એ અચીવમેન્ટ તમને ક્યારે સમજાય ખબર છે? તમારા ઘરે તમારા યંગસ્ટર્સ હોય, દીકરા દીકરી, તમારા દીકરાની હેરસ્ટાઈલ તો ખાલી તમે ફેરવી બતાવો. હું તમને એક એક્સપેરિમેન્ટ આપું છું, નાનો એવો પ્રયોગ આપું છું. તમે તમારા દીકરાની હેરસ્ટાઈલ, તમારો દીકરો એક કાનમાં બુટ્ટી પહેરતો થઈ જાય, પહેરે, જમાનો છે ને ફેશન છે, અને કદાચ તમને ન ગમે, તમને એમ થાય કે આપણા ઘરના રીતિ રિવાજ ને કલ્ચર પ્રમાણે બરોબર નથી, એ તમારો છોકરો 18-20 વર્ષનો થાય, 18માં આ પ્રોજેક્ટ રાખજો કાઇન્ડ એક્સમાં, 18નો થાય અને આ કાનમાં બુટ્ટી તમારો છોકરો પહેરવા માંડે, તમારી તાકાત હોય તેને બુટ્ટી કઢાવી તો જોજો. આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી. કેવું લાગે છે આમ? બહુ કોન્ફિડન્સ હોય ને તો જ વાતની શરૂઆત કરજો ઘરે. ઝાટકો આવવાનો હોય ને તો રહેવા દેજો. કારણ કે તમે કહો બેટા આ બુટ્ટી એક કાનમાં આપણને શોભે નહીં ઘરના, Dad you mind your own business, જેવું બોલી જાય તો કાર્યક્રમ પૂરો કાયમ માટેનો. ત્યારે અમને 1100 જણાને પ્રમુખ સ્વામી મહારાજે લાઈફ ટાઈમ હેર સ્ટાઇલ ફેરવી નાખી, એ પ્રતાપ નથી, પ્રભાવ છે એમનો. એમના જીવનમાં અભિગમ હતો એટલે આટલું મોટું કાર્ય એ કરી શક્યા. કેનેડાની પાર્લામેન્ટે એમને સ્ટેન્ડિંગ ઓવેશન સાથે સન્માન આપ્યું. બ્રિટિશ પાર્લામેન્ટે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે પાર્લામેન્ટ હાઉસમાં એમનું સન્માન કર્યું. કેનિયા પાર્લામેન્ટે કર્યું. અમેરિકામાં કદાચ 20 કરતાં પણ વધારે કી ટુ the cities એમને મળી. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે 6 વખત પ્રમુખ સ્વામી મહારાજના નામનો ઉલ્લેખ કર્યો. જ્યારે એમણે 400 દેવાલયો બાંધ્યા હતા ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું હતું કે he is the master builder of the 21st century. તો 1100 માટે શું લખવું પડે એ લોકોએ? 1200 માટે શબ્દ જ નથી ડિક્શનરીમાં. Why I mean to say this, એક વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજ એના હૃદયમાં શુદ્ધ અભિગમ રાખ્યો, એટીટ્યુડ, કે મારે લોકોનું સારું જ કરવું છે, મારે દરેક લોકો સુખી થાય એની માટે જ પ્રયત્ન કરવો છે, તો આટલું મોટું કરી શક્યા. એવી શક્તિ ભગવાને આપણને દરેકને આપી છે. You have to bring it out. ભુજમાં 2001ની સાલમાં ભૂકંપ આવ્યો, 26 જાન્યુઆરી. પ્રમુખ સ્વામી મહારાજે આદેશ આપ્યો તાત્કાલિક ભુજ સ્વામિનારાયણ મંદિરમાં, લોકો કહે છે ને મંદિરની શું જરૂર છે, મંદિરમાં આદેશ આપ્યો કે તાત્કાલિક રસોડું ચાલુ કરો. એ જ દિવસે બપોરે 17,000 લોકો અમારા મંદિરે જમ્યા, કારણ કે ઘર તો બધાના પડી ગયેલા, ક્યાં ખીચડી ખાવી એ જ પ્રશ્ન હતો. પ્રમુખ સ્વામી મહારાજના રિપોર્ટ મળ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રસોડું ચાલુ રાખો. આવતા 10 મહિના સુધી 3 ટંક થઈને રોજ 85,000 લોકો અમારા BAPS સ્વામિનારાયણ મંદિરે જમતા. અને ચોથે જ દિવસે 30મી જાન્યુઆરી 2001ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે 800 ટનનું જહાજ મુંબઈથી મુન્દ્રા પોર્ટ ઉપર મૂકી દીધું. અને અમે લોકોએ, અમે 150 સંતો અને અમારા 1000થી વધારે સ્વયંસેવકોએ ફક્ત 72 કલાકમાં 509 ગામોમાં વિતરણ કર્યું. જો અભિગમ આવો હોય તો કેવા વિચારો આવે છે. હવે સાંભળો, અમે ત્યાં કેમ્પ ઉપર હતા, રિલીફ કેમ્પ ઉપર 2001માં. અંજાર, ભચાઉ આ બધું ધ્વસ્ત થઈ ગયેલું. તમને આમ દયા આવે, તમે જોઈ ના શકો.
પ્રમુખ સ્વામી મહારાજે અમે રિલીફ કીટ બનાવી હતી, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર 81. રોજિંદા એમના 10 કલાકના પરિશ્રમ પછી રાત્રે 10 વાગે એ ફોન કરે ભુજ અને રિપોર્ટ માંગે કે આજે શું કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં દુનિયાના 60 દેશોમાં 18,000 ગામડાઓમાં ગયા છે. જ્યારે એમની ઉંમર 70, 72 અને 75 હતી, ત્યારે રાત્રે 12-12 વાગ્યા સુધી આદિવાસી અપલિફ્ટમેન્ટ પ્રોગ્રામ્સમાં અમે એમને ઝૂંપડે ઝૂંપડે ફરતા જોયા છે. At the age of 75. તમે મેમ્બરશીપ ડ્રાઈવ માટે ફરો, તમે સ્પોન્સરશીપ માટે ફરો એ જુદું છે, અને રાત્રે 12 વાગે આદિવાસી બેલ્ટમાં ઝૂંપડે ઝૂંપડે એને વ્યસન મુક્ત કરવા માટે, કલ્ચર્ડ કરવા માટે ફરવું એ જુદી વાત છે. Tremendous effort, tremendous effort. લોકો એમને પત્ર લખતા પોતાના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે. એવા 7.5 લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. At an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years. શું હું ને તમે તો પુરુષાર્થ કરીએ છીએ, શું આપણે મહેનત કરી લઈએ છીએ? એક કારખાનું, એક શોરૂમ કે એક ના ના, મારે તો બહુ કામ છે. એટલે આ મહાપુરુષો સામે જો શું કામ કર્યું છે. રોજ ત્રણ ટાઈમ 150, 150, 150 એમ 500 વ્યક્તિઓને પ્રમુખ સ્વામી વ્યક્તિગત મુલાકાત આપતા, એના પ્રશ્નો સાંભળતા, એનું સમાધાન આપતા. આજે તમને સમાજમાં કોઈ વ્યક્તિ એવી નહીં મળે, 2 મિલિયન, 20 લાખ લોકોને વ્યક્તિગત મળીને એમને સમાધાન એમના જીવનના પ્રશ્નોનું કરી આપ્યું. કોઈ વ્યક્તિ એવી નહીં મળે કે મેં પ્રમુખ સ્વામી મહારાજ પાસે મારા પ્રશ્નનું નિરાકરણ માંગ્યું, એમને મને ઉત્તર આપ્યો, હું એ પ્રમાણે કરું છું અને હું દુઃખી છું. નો. આટલો વિશાળ સમાજનો અનુભવ. અમારા કેમ્પ ઉપર ઇઝરાયલની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ આવી. 167ની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ ઇઝરાયલ આર્મીની આવેલી ભુજમાં રેસ્ક્યુ ઓપરેશન્સમાં. એ લોકો જે સ્નીફર ડોગ્સ લઈને આવેલા ને, આખો ત્રણ માળનું બિલ્ડિંગ ધ્વસ્ત થઈ ગયું હોય ને, એ ટેકરા ઉપર, એ હીપ ઉપર સ્નીફર ડોગને ચડાવે. અંદર નીચે 15 ફૂટ, 20 ફૂટ નીચે પણ કોઈ જો વ્યક્તિ જીવતી દટાયેલી હોય ને, એની ઉપર ઊભો રહીને સ્નીફર ડોગ ભસવાનું ચાલુ કરે કે કોક નીચે શ્વાસ લઈ રહ્યું છે, there is somebody alive. તાત્કાલિક એનું ઓપરેશન ચાલુ થઈને વ્યક્તિને બહાર લાવે. પહેલી વખત અમે જિંદગીમાં મોબાઈલ આઈસીયુ જોયું. 2001માં એ લોકો ઇઝરાયલથી મોબાઈલ આઈસીયુ લઈને આવેલા અને ત્યાં ભુજમાં શાસ્ત્રી મેદાનમાં એ લોકો ઊભું કરેલું. એ મિસ્ટર શોલમ અમારા કેમ્પ પર આવ્યા. અમને કહ્યું કે "What are you doing?" એટલે મેં એમને કહ્યું કે we have done this type of relief activities and we are giving them fresh food and hot meals. Fresh food, hot meals in relief activity. દાળ, ભાત, શાક, રોટલી જોઈને તો ખુશ થઈ ગયા.
તો કે how many people take their lunch? મેં કહ્યું, just in 5 minutes we'll start the queue. If you have time, you can be here and see it. અને જોયું તો કે હજારો માણસો રોજ. મેં કહ્યું, ત્રણ ટાઈમ થઈને 85,000 લોકો જમે છે. ઓ my God. પછી કે એનીથિંગ અધર? મેં કહ્યું, હા, અમે આ રિલીફ કીટ બનાવી છે. એમાં બે બ્લેન્કેટ છે. ફેમિલીના ચાર વ્યક્તિ, હસબન્ડ, વાઈફ, એક સન, એક ડોટર, એવા ચાર જણાને એક એક જોડી કપડાં છે. પછી એ ફેમિલીને એક અઠવાડિયું ચાલે એટલું રાશન છે. તો કે can I have a look? એમને બધી આઈટમ બહાર કાઢી. એમાંથી હેર ઓઇલની સીસી નીકળી, કોમ્બ નીકળ્યો અને નેલ કટર નીકળ્યું. તો કે what is this? This a relief kit? મેં કહ્યું, yes. How did this go inside? Relief કિટમાં છે ને ચાર થેપલા, મરચાનું એક પેકેટ હોય અને એક જોડી કપડાં હોય, એટલું જ હોય રિલીફ કિટમાં. How did this go in? મેં એમને કહ્યું કે 81 વર્ષે અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ રોજ રાત્રે 10 વાગે રિપોર્ટ માગે છે અને રિલીફ કિટ બનાવી ત્યારે એમણે કહ્યું કે લોકોએ 4-5 દિવસ થઈ ગયા અને આમ નાયા નથી, કારણ કે ક્યાંય પાણી અવેલેબલ નહોતું. માથામાં ખાલી તેલ નાખશે ને અને થોડું આમ કાંસખાથી ઓળશે ને તો એને આમ જરા ફ્રેશનેસ લાગશે, એટલે આપણે મૂકો. અમે કહ્યું કે Swami, રિલીફ કિટમાં તો હેર ઓઇલ અને કોમ ના હોય. તો પ્રમુખ સ્વામી મહારાજ કે ના, મૂકો. ઓકે. પછી પ્રમુખ સ્વામી મહારાજ કે 4-5 દિવસ થયા, લોકોના નખ વધી ગયા છે, આપણે એક નેલ કટર મૂકો. સંતોએ કહ્યું, Swami, નેલ કટર રિલીફ કિટમાં હોય જ નહીં. Swami કે ના, મૂકો. લોકો નખ કાપે ને તો જરા આમ જમી શકે, ફ્રેશ લાગે. અમે કહ્યું કે Swami, આ તો બધા અંજાર ભચાઉમાં ઘણા બધા ગામડાના લોકો હોય, ઘણા બધા નેલ કટર જોયું નહીં હોય, નેચરલ નેલ કટર વાપરતા હશે. પ્રમુખ સ્વામી મહારાજ કે ના, મૂકો. એમની આજ્ઞા હતી, એમની ઈચ્છા હતી, એટલે અમે મૂક્યું. પછી એમને લાગ્યું કે જો ફોન વધારે ચાલશે ને તો કીટ ડબલ થઈ જશે. જ્યારે આ વાત અમે મિસ્ટર શોલોમ, ઇઝરાયલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમને કરી, એમના આંખોના અને ચહેરાના હાવભાવ ફરી ગયા. I can still remember that moment, right? It happen right now. એવી રીતે મને હજી એ દ્રશ્ય યાદ છે. મિસ્ટર શોલોમે કહ્યું કે can I see his picture? એટલે મેં પ્રમુખ સ્વામી મહારાજનો ફોટોગ્રાફ દેખાડ્યો એમને. એ જોઈને પ્રભાવિત થયા કે his eyes are very spiritual. અને પછી એક અદ્ભુત વાક્ય બોલ્યા. જો, attitude is the master key. એક અદ્ભુત વાક્ય મિસ્ટર શોલમ બોલ્યા કે we work from the head, he works from the heart, so he got this idea. એમને હૃદયથી લોકોને મદદ કરવાની ભાવના છે. લોકોનું દુઃખ જે અત્યારે છે ને એ પોતે મહેસૂસ કરી શકે છે, ફીલ કરી શકે છે, એટલે આ બધું આપવાની એમના હૃદયમાં ભાવના થાય છે. અમે લોકોએ તો સ્ટાન્ડર્ડ વિચાર્યું કે રિલીફ કિટમાં આટલું જ હોય.
હવે જો એટીટ્યુડ સારો હોય, લોકોને સમજી શકતા હોય તમે, તો કેટલું મોટું કાર્ય થાય. પછી રિહેબિલિટેશન શરૂ થયું. અમે 9 ગામ દત્તક લીધા, 1500 ઘર બાંધી આપ્યા અને એનું લોકાર્પણ સમારોહ હતો. જ્યારે અમે 9 ગામ દત્તક લીધા અને 1500 ઘર બાંધી આપવાના હતા, ત્યારે અમારા સંસ્થાના એન્જિનિયર્સ, અમારા સંતો અને અમારા બીજા એન્જિનિયર્સ, આર્કિટેક્ટ્સે સોસાયટી સિસ્ટમ બનાવી. પ્રમુખ સ્વામી મહારાજ પાસે મિટિંગમાં બેઠા. Third minute into the meeting પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ સિસ્ટમ બરોબર નથી, કે Swami, અત્યારે અમે એ લોકોને મોડર્ન અર્બન લોકેલિટીઝ આપી છે, તો એ લોકો તો બધા ગામડાની સ્ટાઇલથી રહેતા હતા, પણ હવે આપણે સોસાયટીઝ આપીએ આમ લાંબી. પ્રમુખ સ્વામી મહારાજ 18,000 ગામડાઓમાં ફરેલા હતા. એમને ગ્રામીણ લોકોની મેન્ટાલિટી ખબર હતી. Your attitude is build up by your experience and by your meeting with people. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે શહેરના લોકો છે ને સોસાયટીમાં અને ફ્લેટમાં રહેવા ટેવાયેલા હોય, ગામડાના લોકો છે ને ક્લસ્ટરમાં રહે. 8-10 ઘર હોય, વચ્ચે એક મોટો ચોક હોય, મોટો મોટો વચ્ચે વડલો હોય, ત્યાં લેડીઝ લેડીઝના ટાઈમે, જેન્ટ્સ જેન્ટ્સના ટાઈમે બેઠા હોય, વાતોચીતો કરે, ચાય પીવે, નાસ્તો કરે. ગામડાના લોકોને એવું હોય કે પોતાના ઘરનું દરવાજો ખોલે ને એટલે એને 5-6 દરવાજા દેખાવા જોઈએ. એમાંથી જો કોઈક બહાર નીકળે તો તરત વાતો કરવાની મન થાય એને. આપણે તો એ વાતો કરી ના શકીએ, કારણ કે કોઈનો દરવાજો દેખાતો ના હોય અને કોઈ દેખાય ને કોઈક નીકળે તો ટાઈમ ના હોય, કારણ કે પાછી 6:35ની પકડવાની હોય ટ્રેન. અમે અમારા એન્જિનિયર્સે બહુ આર્ગ્યુમેન્ટ કરી. પ્રમુખ સ્વામી મહારાજે પકડી રાખી વાત કે ના, ક્લસ્ટર્સ જ બનાવો, એટલે બધા પ્લાન ફેલ. પછી ક્લસ્ટર્સ બનાવ્યા. જ્યારે લોકાર્પણ થયો ત્યારે લોકો બહુ ખુશ થયા, લોકોને આ જ જોઈતું હતું. અમે ત્યાં ઉખડમોરા ગામ હતું, એ આખું ગામ દત્તક લીધું હતું અને અમે બાંધ્યું. અમારી બાજુમાં જ એક બહુ જ સારી એનજીઓ નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર કામ કરે છે, ખૂબ સારું કામ કરે છે. એ લોકોએ અમારી બાજુનું જ ગામ દત્તક લીધું હતું અને એ લોકોએ પણ સરસ આખું ગામ બાંધ્યું. પણ એ લોકોએ સોસાયટી સિસ્ટમ બનાવી હતી, પાક્કા મકાન હતા સરસ. અમે પણ પાક્કા સરસ મકાન આપેલા, પણ આજે પણ એ ગામ આખું ખાલી છે, લોકો રહેવા નથી જતા કે આ સિસ્ટમમાં અમને ફાવશે જ નહીં, અમારે ક્લસ્ટર જ જોઈએ. તમારો એટીટ્યુડ સારો હોય, પોઝિટિવ હોય ને હાઈ હોય, you will be able to pick up people's emotions and be more successful in life. કારણ કે સક્સેસ માટે ટેકનિકલ સાઇડને 10% જ આપવામાં આવે છે, તમારી લોજિકલ સાઇડને બીજા 20% આપવામાં આવે છે, બાકીનો 70% સક્સેસનો રેટ પીપલ સપોર્ટ ઉપર આધારિત હોય છે. જે બધા કામ કરો છો તમને અનુભવ હશે, જે એનજીઓઝમાં કામ કરો છો એને વધારે અનુભવ હશે. Of all the success, 10% is technical know-how, 20% is your logical know-how, that is knowledge of the subject, 70% is people support. તો એ અભિગમથી આવે છે. તમારો એટીટ્યુડ લોકો પ્રત્યે સારો હોય, બોલવું, ચાલવું, ઉઠવું, બેસવું, વર્તવું, તો તમને આવો સપોર્ટ મળે તો એ એટીટ્યુડથી મોટું કામ થાય. જ્યારે 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા પધાર્યા, બિલ ક્લિન્ટન અમેરિકાના પ્રેસિડેન્ટ હતા, એ ઓન કેમ્પેન ટ્રેલ હતા સેકન્ડ ટર્મ માટે, પ્રેસિડેન્સી માટે. ફ્લોરિડા માયામીમાં હતા. એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા છે, એટલે એમણે કમ્યુન આવ્યું અમને વ્હાઇટ હાઉસમાંથી કે વોન્ટ્સ ટુ મીટ પ્રમુખ સ્વામી મહારાજ. પધાર્યા, બંને મહાનુભાવો વચ્ચે 22 મિનિટની મિટિંગ થઈ. હવે સાંભળજો, attitude can cross all barriers. Bill Clinton American president, Pramukh Swami Maharaj એક એનજીઓના હેડ. બિલ ક્લિન્ટન આમ થ્રી પીસ સૂટ, પ્રમુખ સ્વામી મહારાજ આ કપડાં પહેરેલા. બિલ ક્લિન્ટન અંગ્રેજી બોલે, પ્રમુખ સ્વામી એક શબ્દ સમજી ના શકે, કારણ કે પાંચ જ ધોરણ ભણેલા હતા પ્રમુખ સ્વામી મહારાજ. અને પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતી બોલે એ બિલ ક્લિન્ટન સમજી ના શકે. વચ્ચે અમારે એક સંત હતા, દુભાષા સંત તરીકે, અમૃતનંદન Swami, English to Gujarati, Gujarati English કરે. એટલે એકચ્યુઅલ 22 મિનિટનો વાર્તાલાપ તો 8 જ મિનિટ ચાલ્યો કહેવાય, કારણ કે ટુ વે ચાલતું હોય ને. 8 મિનિટની મુલાકાત પછી બિલ ક્લિન્ટન એ મુલાકાત બાદ અમને સંતોને વાત કરી કે "I am so much impressed by his personality. His eyes are so expressive. I can sense in his eyes that they were full of integrity." આવી ઇન્ટિગ્રિટી ફિલ્ડ આંખો મેં ક્યારેય જીવનમાં જોઈ જ નથી. ઇન્ટિગ્રિટી એટલે તમારી વફાદારી, તમારી નિષ્ઠા, બધાને સાથે લઈને આગળ ચાલવાની ભાવના, કોઈનું કોઈ દિવસ ખોટું ન વિચારવું, ખોટું કરવું નહીં, ભૂલથી પણ એવો વિચાર ના આવે, દરેક વ્યક્તિ પ્રગતિ કરે, દરેક વ્યક્તિ આગળ વધે એવી એક સદભાવના. All this come together to make one word in English and that is called integrity. આવી ઇન્ટિગ્રિટી મેં કોઈના જીવનમાં જોઈ નથી. હવે પહેલા તો અમેરિકાના પ્રેસિડેન્ટ કોઈથી ઇમ્પ્રેસ ના થાય અને ભૂલથી પણ ઇમ્પ્રેસ થાય ને તો એક્સપ્રેસ ના થાય, કારણ કે એનો ઈગો એટલો બધો હોય. બિલ ક્લિન્ટન અહીંયા આવેલા તાજમાં when he was the president. તાજ અને ઓબેરોયને બધી એમને રોકેલી. ત્યાં જે સિસ્ટમ્સ ફિટ થયેલી, અનબિલિવેબલ, કે ઇન કેસ અમેરિકા ઉપર અટેક થયો when the president is away, તો એમને કમાન્ડ્સ આપવા હોય તો સિસ્ટમ બધી અહીંયા ફિટ થયેલી, અનબિલિવેબલ. અને હુઝ હુ ઓફ ઇન્ડિયા આવેલા 500 જણા એમને એક ગેધરિંગમાં. અને છેલ્લે પાવર કપલ બિલ ક્લિન્ટન, એમના ધર્મપત્ની હિલેરી ક્લિન્ટન બંને સ્ટેજ ઉપર ઊભા હતા અને બધાને કીધું, તમે સ્ટેજ ઉપર આવજો એમને હેન્ડશેક કરવા માટે, કોઈ વાત નહીં કરવાની, એમની પાસે ટાઈમ નથી. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મેં ફોટોગ્રાફ આવેલો, એ જે લાઈન ઊભી હતી ને એમને મળવા માટે, રતન ટાટા, મુકેશ અંબાણી, અનિલ અંબાણી, સુનિલ ભારતી મિત્તલ, સચિન તેંડુલકર, શાહરુખ ખાન, અમિતાભ બચ્ચન, બધા આમ ક્યુમાં ઊભા હતા to shake hands for one second with the President of America. આનો દરજ્જો હોય છે.
કારણ કે દુનિયાની પ્રથમ 25 સંસ્થાઓ અમેરિકા જ ચલાવે છે. વર્લ્ડ બેંક ગણો, યુનાઇટેડ નેશન્સ ગણો, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ ગણો, એના ડોલર પાવર ઉપર તો ચાલે છે. રાજા છે એટલે ગમે તે દેશને ઘૂંટણે લાવી દેવો હોય ને, America has so much of military power and air power. એના દેશમાં, એના દરિયામાં જઈને એના શીપ ઉપરથી પ્લેન બોમ્બાર્ડિંગ ચાલુ કરે, ગમે તે દેશને જો એ ધારે, જેને યુદ્ધ લાંબુ ચલાવવું હોય તો એ લાંબુ ચલાવે, બાકી જો ધારે તો 48 કલાકમાં તો દુનિયાના ગમે તે દેશને ઘૂંટણે લાવી દે. એટલી તાકાત છે એની પાસે. They have military power, air power. આ બધા કરતા આરએનડી પાવર તો એનાથી મોટો છે એ લોકો પાસે. આરએનડી પાવર તો એટલી મોટો છે, ડોલર પાવર જબરજસ્ત. એ ઇમ્પ્રેસ ના થાય. અને પ્રમુખ સ્વામી મહારાજે મુલાકાતમાં છેલ્લે કહ્યું કે સાહેબ, અમારું અક્ષરધામ જોવા માટે આવજો ખાસ. અમારા દુભાષિયા સંતે કીધું કે he is inviting you very warmly to visit our Akshardham at Gandhinagar. Bill Clinton immediately બોલ્યા કે when he is inviting, I will come. અને આવ્યા ગાંધીનગરનું અક્ષરધામ જોવા માટે. એટીટ્યુડ તમારો સારો હોય લોકો પ્રત્યે તો તમારી હૃદયની ભાવનાઓ છે ને, beyond your words, beyond your language, beyond your facial expressions, beyond your body language will impress the person. હૃદયની ભાવના ચોખ્ખી હોવી જોઈએ, એટીટ્યુડ ચોખ્ખો હોવો જોઈએ, તો મોટું કામ થશે. એટીટ્યુડ ચોખ્ખો હોય ને, તમારે આવડતની જરૂર નહીં પડે. I challenge and guarantee. તમારી પાસે નોલેજ ઓછું હશે, રિસોર્સિસ ઓછા હશે ને, તો પણ તમારું ધાર્યા બહારનું પરિણામ તમે લાવી શકશો. અહીંથી પ્યોર રહેજો. કોઈને છેતરવાની વાત, કોઈનું ખોટું કરવાની વાત, કોઈને લઈ લેવાની વાત એ ક્યારે વિચારવી જ નહીં. મારા ભાગ્યમાં હશે, મારી મહેનતથી, મારા પ્રારબ્ધથી મને મળશે, એમાં હું રાજી છું.